આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. દોષે રહિત દેહધારી ન હોય જે 14 લોકમાં ચિતવી જોયજે. કલંક રહિત સુણા નહીં કોઈ જે. નહીં અસમર્થ સમર્થ હતા સોય જે. સમર્થ શિવ બ્રહ્મા સહી, તે જાણે સહુ જગ સોય. ડાગ લાગ્યો જે દોયને, તે કહે છે સહુ કોઈ. ઇન્દ્ર ચંદ્ર આદ્ય કઈ, સુર અસુર અનેક. સહુનું શ્રવણે સાંભળો, નિર્દોષ નહીં યહનેક. ઇન્દિરાએ અન્ય અવલોક્યું, જોને રાધાએ કર્યો રોષ. કૃષ્ણ કામિની કામ વશ થયે, સુત સાંબ સનમુખ જોયે. કૃષ્ણ કામિની કામ વશ થઈ, સુત સાંબ સનમુખ જોયે. અહલ્યા રેણુકા દ્રૌપદે, નિર્દોષ ન દીઠા કોઈ. પરાશર નારદ સૌ ભરી, સનકાદિક જે સુજાણ. વશિષ્ઠ વળી વિશ્વામિત્ર, એકલ શૃંગી પ્રમાણ.
કેનેક કામે રોડિયા, કેની કલી દિલો બેલાજ, કેનેક ક્રોધે કાયર કરી રોડિયા રંક રાજ. એવી વાતો અંતરે તોડી કરવો તપાસ, હારવી નહીં માતને મટવું નહીં હરિદાસ. ચડે તેહ પડે ખરા, બેસે ઉજળે વળી ડાગ. નિષ્કુલાનંદ એ નવું નહીં, નિષ્કુલાનંદ એ નવું નથી, એમાં સમજો સુભાગ. નિષ્કુળાનંદ સ્વામીએ હરિબળ ગીતામાં ભગવાનના ભક્તને હિંમત ન હારવી. ઉજળું લુગડું હોય SWAMI કે એમાં ડાઘ પડે. આ બધાયને કામ ને ક્રોધ, લોભ ને સ્વાદ, સ્નેહ, માન, એ બધાયને કલંક લાગ્યા છે. એટલે કદાચ કલંક લાગે તો કાંઈ હિંમત હારવાની SWAMI કે જરૂર નથી. વ્યવહાર કરતા હોય ને આપણે, નોકરી કરતા હોઈએ, ધંધો કરતા હોઈએ, ખેતી કરતા હોઈએ, એમાં એકવાર નુકસાની જાય બે વાર નુકસાની જાય, છતાંય એમાં આપણે હિંમત નથી હારતા કે આવતી વખતે કંઈક ભગવાન કરશે, આ વખતે ના કહી દીધું. એમ મોક્ષ માર્ગમાં તમે પ્રયત્ન કરતા હો અને પ્રયત્ન કરતા કરતા તમે પાછા પડો તો એમ નહીં માનવાનું કે આડું આ તો બહુ દાખલાવાળું છે. ગુણાતીતાનંદ સ્વામી કહે, હિંમત સે હરી ઢુકડા, કાયર સે હરી દૂર. જો તમારામાં હિંમત હશે ને તો ભગવાન છે એ તમારાથી જરાય છેટા નહીં જાય. મહારાજે કીધું કે નાદાર હોય ને નાદાર, એ બેહી રહીએ અને એ એમ કે આ જન્મે કાંઈ થોડાક નિષ્કામાદિક વર્તમાન સિદ્ધ થાય, એ તો ધીરે ધીરે થાય. તો એવી જે નાદારપણું છે ને મહારાજ કે એ સારું નથી. બળ ભરી જ વાત કરવાની. અરે શું ન થાય વ્યવહારમાં, કેમ આમ જંપલાય વાત કરીએ, એક વાર, બે વાર, ત્રણ વાર, એમ મોક્ષ માર્ગમાં જંપલાય વાત કરવાનું. સ્વામી કહે, પૂર્વે જે ઋષિ મુનિએ દાખલા કર્યા ને મહારાજ કે આ વખતે મારા સાધુને મારા સત્સંગીને એવા દાખલા નથી કરાવવા, અને આને આ જન્મે મારે મારા ભક્તોને બ્રહ્મરૂપ કરી અને અક્ષરધામમાં લઈ જવા છે. હિંમત હોય ને હિંમત, તો કેવડું એનું કામ થાય છે ખબર છે? એક મુમુક્ષુ હતો, પછી એને એક શ્રદ્ધા કે આમાં ભગવાન છે, ગમે ત્યારે મને ભગવાન દર્શન દે. એટલે પછી એને એ પ્રદક્ષિણા કરતો હતો.
એટલે રસ્તામાં નારદજી નીકળ્યા. ઓલા મુમુક્ષુને એમ થયું, નારદજીને કે નારદજી, તો કે હા, કઈ બાજુ? તો કે ભગવાન પાસે વૈકુંઠનાથમાં જાઉં છું. તો એ કે એક કામ તો કરજો, ભગવાનને કહેજો તો ખરા, ઓલો તમારો ભગત પ્રદક્ષિણા કરે છે એને દર્શન કેદી તમે દેહો. નારદજી કે બહુ સારું. નારદજી તો નારાયણ નારાયણ કરતા વૈકુંઠમાં તો ગયા. ત્યાં ભગવાન પાસે રહીને ભગવાનને કીધું કે ભગવાન, ઓલો તમારો ભગત છે એ પ્રદક્ષિણા કરે છે, ફૂટ ફૂટ ખાડો થઈ ગયો બાપડાને, કેદી તમે દર્શન દેહો એને? ભગવાન કે એ ઝાડવામાં જેટલા પાંદડા છે ને એટલા યુગ જાય પછી હું એને દર્શન દઈશ. હવે નારદજીને એમ થયું કે જો આ વાત હું ઓલાને કહું ને તો એ બિચારો હિંમત હારી જાય. એટલે નારદજી જરાક આમ દૂરથી હાયલા, રિટર્નમાં ગયા ને પાછા તો ઓલો દેખી ગયો મુમુક્ષુ. એ નારદજી, તમે આ મને કંઈક જવાબ તો આપો, ભગવાન કે દી. તો કે ભગવાન કે દર્શન દઈશ, કે તું પ્રદક્ષિણા કર્યા કરીને. તો કે ના, ભગવાને જે તમને કીધું હોય ને એ મને તમે કયો. પછી નારદજીને એમ થયું કે કહેવા તો દે, કાંઈ વાંધો નહીં. નારદજીએ કીધું કે ભાઈ, આ ઝાડવામાં જેટલા પાંદડા છે ને એટલા યુગ સુધી તું પ્રદક્ષિણા કરીને ત્યારે ભગવાન તને દર્શન દે. અને આમ હિંમતમાં આવી ગયો અને મોજમાં આવી ગયો. ઓલો અંત નહોતો, એ કે આ અંત તો આવ્યો. અને નારદજી હજી ત્યાં ઊભા છે ને તા ભગવાન વૈકુંઠનાથ આવી ગયા, હાજર થઈ ગયા. ઓઈલો તો બાપડો રાજીના રેડ થઈ ગયો. નારદજી બોઠા પડ્યા. નારદજી કે ભગવાનને તમે પણ આવા આવ રમત વેળા હોય તમારે કાંઈ, મને તમે એમ કહો છો કે આના પાંદડા છે એટલા યુગ પછી હું આને દર્શન દઈશ, અને હજી હું અહીંથી ગયો નહીં ત્યાં તમે આવ્યા. પછી ભગવાને નારદજીને કીધું, નારદ, એની હિંમત એવડી છે ને, એ હિંમતમાં એટલા યુગ વયા ગયા. હે? એટલે ગુણાતીતાનંદ સ્વામી કે હિંમત છે હરી ઢુકડા, કાયર છે હરી દૂર. તમે ગમે એટલી પ્રયત્ન કરો, મહેનત કરો, સાધના કરો, એમાં તમે જો હિંમત ન હારો ને તો ભગવાન તમારું કામ કરે. પણ આપણે એમ કે હવે આટલા ટાઈમ આપણે કરી કરીને મરી ગયા, છતાંય ભગવાન કાંઈ આપણી સામું જોતા નથી. ભગવાન તો આપણી સામું જુએ છે, પણ આપણને દેખાતું નથી. આપણી દ્રષ્ટિ જ્યાં સુધી ન પૂગે ને ત્યાં સુધી આપણને એ વસ્તુ દેખાતી નથી. આપણે જ્યારે દ્રષ્ટિ પૂગે ને ત્યારે એની એ જ વસ્તુની આપણને કિંમત થાય. સ્વામીએ લખ્યું સાક્ષાત સવિતામાં, ઝવેરીના સંગ વિના નંગની પરીક્ષા ન થાય. આપને એમ લાગે કે કાચનો ટુકડો છે કે પાંચીકો છે, પણ એ એને ખબર પડે કે આ કેટલા હજારનો છે કે કેટલા લાખનો છે. ગુણાતીતાનંદ સ્વામીએ ભરવાડની વાત કરી. આપણને મનુષ્ય દેહની કિંમત નથી, કારણ કે ભરવાડના હાથમાં આવ્યો એને શું કિંમત હોય બાપડાને. નકર એમ વિચાર કરે કે ઓહો, આવડો ભગવાને આપણને મનુષ્ય દેહ આપ્યો અને આપણે કેમાં વેડફી નાખીએ છીએ. આપણે હું વ્યવહારમાં, સ્ત્રી, છોકરા, કુટુંબ, પરિવાર, બીજું શું કરીએ આપણે? હે? શાસ્ત્રકારો તો એમ કે છે, દેવતાઓ પણ ઈચ્છે છે ભગવાનને, ભગવાન પાસે એ પ્રાર્થના કરે કે હે પ્રભુ, અમારા કાંઈક શેષ પુણ્ય હોય ને તો અમને ભરતખંડમાં મનુષ્યનો જન્મ દેજો. ભરતખંડમાં શા માટે મનુષ્યનો જન્મ માગે છે? તો કે ભરતખંડમાં ભગવાન, ભગવાનના અવતારો, ભગવાનના સાધુ, ભગવાનના ભક્ત, આ બધાય પૃથ્વી ઉપર હોય અને એનો યોગ જો આપણે થઈ જાય ને તો આપણો મોક્ષ થઈ જાય.
આવડી કિંમત છે મનુષ્ય દેહની. હે? પણ મનુષ્ય દેહની ચિંતામણી તુલ્ય શાસ્ત્રમાં લખ્યો છે. મહારાજ કે જેના હાથમાં ચિંતામણી હોય એ જે ચીતવે ને એ થાય. એમ મનુષ્ય દેહથી તમારે જો મોક્ષ ઈચ્છવું હોય ને તો મોક્ષ તમને મળી, અને જમપુરી જોતી હોય તો જમપુરી મળી. એવું નથી કે મોક્ષ જ મળે. જેને જે જોઈને એ એમાંથી મળી રહે મનુષ્ય દેહમાંથી. સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું સમુદ્રનું. સમુદ્રમાં બધી વસ્તુ છે. માછલા મારનારને માછલા મળી રહે, કાંઠે રખડનારા હોય એને શંખલા મળી રહે, હે, મીઠું લેનારા હોય એને મીઠું મળી રહે, અને અમૃત જે લેનારા છે એને અમૃત પણ મળી રહે. તમારે શું જોઈએ છે એના ઉપર આધાર છે. આને આ દેહ કરીને તમે એમ નક્કી કરો કે મરીને આપણે અક્ષરધામમાં જ જવું છે તો અક્ષરધામ મળે. અને આને આ દેહ કરીને જમપુરીને ઈચ્છે, નરકને ઈચ્છે, તો આને આ દેહ કરીને જમપુરી મળી રહે, નરકે મળી રહે. આ છે ને એ હમું ના ચીતવી શકે સ્વામી. આ જીવ એવો છે, જાઉં તું દ્વારકા ને હાયલો દીવ. જેમ જેમ દ્વારકા જાય એમ એમ છેટું થતું જાય. એમ આપણે એમ કરીએ કે આપણે ભાઈ આટલી મહેનત કરીએ, મંદિરે આવીએ. ગુણાતીતાનંદ સ્વામીએ તો કે તમે ખાલી સાવરણો લઈને વાળો ને એમાં ભગવાન પાસે હવા શેર મજૂરી માગો હોનાની, તો એ વ્યાજબી છે? એમ આપણે ખાલી સામાન્ય સત્સંગના નિયમ પાળતા હોય, નાવું ધોવું, પૂજા પાઠ કરતા હોય, મંદિરે આવતા હોય, અને આપણે એમ કહીએ કે ભગવાન અક્ષરધામ મારું છે, ખાલી એનાથી અક્ષરધામ નથી મળતું. અક્ષરધામ તો ગુણાતીતાનંદ સ્વામી કહે એટલામાં જ મળે છે. આનાથી છે ને બીજાને ધામ મળે છે. તમે મંદિરે આવો, પૂજા પાઠ કરો, નાવ ધુઓ, દર્શન કરો, નિયમ પાળો, આનાથી બીજાને ભગવાનનું ધામ મળશે. કોને? સત્સંગી નહીં હોય ને એને.
એ એમ માને કે ઓ સ્વામિનારાયણના સાધુ છે, સ્વામિનારાયણના સત્સંગીઓ છે, ભક્તો છે, એ બધાએ કેટલા સરસ નિયમાધારી છે. એ તમારા નિયમથી એને ગુણ આવે તો એનો મોક્ષ થાય, પણ તમારો મોક્ષ તો ગુણાતીતાનંદ સ્વામી કે પ્રત્યક્ષ ભગવાનના આશ્રય કરીને થવાનો છે. કઠણ છે હો, બીજાનો ગુણ લેવો ને એ કઠણ છે. અને દિવસમાં સ્વામીએ લખ્યું કે વધવાનો ઉપાય, સત્સંગમાં તમારે વધવું જ હોય ને તો ગમે એવો હોય ગુણ લેતા શીખો. ઓહો હો, આવો સત્સંગ. સ્વામી તો સાક્ષાત થઈ તેમાં જ્યાં હોય ત્યાં ઓહો હો ઓહો આવો આવો શબ્દ કાઢતા. એ અતિમયમાં હોય ને ભગવાનના ભક્તનો, સત્સંગનો, સાધુનો, મંદિરનો, આચાર્યનો, ત્યારે આ શબ્દ નીકળે, એમને નીકળતા નથી. સ્વામી કે એક ભગવાનના ભક્તને યાદ કરતા 21,000 ભગવાનના ભક્ત યાદ આવે છે. એ કેવડા મોટા પુણ્ય. એક જ યાદ કરો તમે અને આવી રીતે ભગવાનના ભક્તનો મહિમા સ્વામીએ લખ્યો છે. હે, એટલે આ સત્સંગ છે ને એ બ્રહ્મરૂપ છે. આપણે એને જો બ્રહ્મરૂપ માનશું તો આપણે બ્રહ્મ.